ભાવનગરની વાત કરીશું. ભાવનગરમાં ભારે વરસાદ બાદ નવા નીર આવ્યા છે. ભાવનગરમાં સતત મેઘમહેર ચાલુ છે. શેત્રુંજી ડેમમાં નવા નીરની પુષ્કળ આવક થઈ છે. શેત્રુંજી ડેમના 59 દરવાજા 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. ડેમના દરવાજા અત્યારે ખોલવામાં આવ્યા છે. ભાવનગરમાં ભારે વરસાદને કારણે શેત્રુંજી ડેમમાં પણ સતત નવા નીરની પુષ્કળ આવક થઈ રહી છે. 59 દરવાજા પણ અત્યારે ખોલવામાં આવ્યા છે. 59 દરવાજા શેત્રુંજી ડેમના 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ભાવનગરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે પણ ભાવનગરમાં વરસાદી માહોલ રહ્યો હતો અને આજે પણ ભાવનગરમાં સતત વરસાદ ચાલુ છે. વિગતો સાથે સંવાદદાતા કૃણાલ જોડાઈ ગયા છે. કૃણાલ, ભાવનગરમાં સતત વરસાદી માહોલ વચ્ચે શેત્રુંજી ડેમમાં પુષ્કળ નવા નીરની આવક થઈ છે અને દરવાજા 59 ખોલવામાં આવ્યા છે. શું વિગતો છે?
હા, બિલકુલ જિજ્ઞાસા, જો વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી અવિરત પડેલા વરસાદના પગલે શેત્રુંજી જે ડેમ છે તેમાં નવા નીરની જે આવક છે તે આવક જોવા મળી રહી છે. બીજી તરફની વાત કરીએ તો શેત્રુંજી ડેમ છે તે ઓવરફ્લો થતા શેત્રુંજી ડેમના 59 દરવાજા જે છે તે 3 ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે. બીજી તરફ સમય આ દિવસ દરમિયાનની જો વાત કરીએ તો સવારથી વાદળછાયું વાતાવરણની વચ્ચે થોડો થોડો જે વરસાદ છે તે વરસાદ અવિરત વરસી રહ્યો હતો, પરંતુ બપોર બાદ ભાવનગર જિલ્લા અને શહેરમાં વરસાદે વિરામ લીધો છે. પરંતુ બીજી તરફની વાત કરીએ તો વલભીપુર જે પંથક છે તે ચોક્કસથી ઉપરવાસ વરસાદના કારણે કેરી નદી અને ગેલો નદી, આ બંને જે નદીઓના જે પાણી છે તે પાણી ચોક્કસથી જે ભાલ પંથક ભાવનગરનો કહેવાય છે તે ભાલ પંથકના જે ગ્રામ્ય પંથકો છે તે પંથકોમાં ફરી વળતા આજે કહી શકાય કે થાપનાથ જે ગામ છે તે ગામ બેટમાં ફેરવાયું હતું. બીજી તરફની વાત કરીએ તો મગલાણા જે ગામ છે ભાલ પંથકનું કહેવામાં આવે છે તે ગામમાં પણ જે છે તે કહી શકાય કે પાણી કેરો નદી અને ઘેલો નદીનું ફરી વળતા જે ભાવનગર વલભીપુર હાઈવે છે તે એને બંધ કરવાની ફરજ પડી હતી. બીજી તરફની વાત કરીએ તો ત્યાં આગળ જે કહી શકાય કે મગલાણા નજીક જે સોલાર પ્લાન્ટ આવેલો છે ત્યાં 4 લોકો જે છે તે ફસાયા હતા, તેનું સફળ જે રેસ્ક્યુ છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તમામ જે લોકો જે ફસાયા હતા તેઓને હેમખેમ તંત્ર દ્વારા બહાર કાઢવામાં આવ્યા છે. થાપનાથ બેટમાં ફેરવાયું તેની વાત કરીએ તો ત્યાં 60 લોકો જે હતા તે ફસાયા હતા, તેઓને વડોદરાની એનડીઆરએફની ટીમે જે રેસ્ક્યુ જે છે તે કરી બોટ દ્વારા અને તમામને એમકેમ બહાર લાવવામાં આવ્યા છે. સરકારી જે શાળા છે તેમાં તેઓને અત્યારે હાલ જે છે તે મૂકવામાં આવ્યા છે. તમામ જે લોકો છે તે અત્યારે સુરક્ષિત છે. ભાવનગર જિલ્લાની જો ગ્રામ્ય પંથકોની વાત કરીએ તો ગ્રામ્ય પંથકોમાં પડેલા વરસાદના કારણે રોડ રસ્તાઓને વ્યાપક જે નુકસાન છે તે થયું છે. સાથે ખેડૂતો જે છે તે ખેડૂતોના પણ ઊભા પાક છે તેને પણ મોટી અસર અહીંયા જિજ્ઞાસા જોવા મળી છે. જી
બિલકુલ કૃણાલ, આભાર જાણકારી માટે.